Guys, good morning. તો મસ્ત સવાર પડી ગઈ બધાને, જય માતાજી. ના આપણે ઉઠી ગયા અને આ બધા તો હજી ઉઠે નહીં. આ ઊંઘી રહ્યા, આ ઊંઘી રહ્યા. ચા, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
આ તો ચકુન જવાનું ઓર્ડરમાં નહીં?
તો ઓર્ડરમાં જવાનું મારે.
આવું કરું તે તું સવારમાં બધો કાગળિયો કાઢે.
કશું નહીં.
છેલ્લા ભેગો કરે
કેટલા?
ઓર્ડર નાખ ચોઈનો બધો. શું કરવાની ઈચ્છા અને
બ્લાઉઝ સીવવાનું.
બ્લાઉઝ સીવવાની ઈચ્છા? સીવી નાખો.
મારે
તારો ચાલો.
ઊંઘ આવે છે.
શું બગાવો ભાઈ?
ઊંઘ આવે, થાક લાગ્યો, થાક લાગ્યો.
હા, જવું નહીં દોવા?
હેડો તો જવું ભાઈ, મારે જવાનું નહીં હતું.
જવાનું જ છે ને.
હા તો હેડો આપણે.
ચલો ચલો, આગળ થો, આગળ તો તમે એકલે તમે હેડો ને આવતો નહીં પણ. Good morning.
Good morning.
જય કૃષ્ણમાં. ચલો ચલો.
ચલો.
હા યાર, તાપમાન તો આવી ના એ બાઈક રહી ગયું મારે. ઠાર ઠાર થઈ ગયું છે. ના, નહીં થયું સર. હાય હાય હાય, ટોકર લઈ લીધું. હવે આ ગાડી બહાર પર રહી બોલ. આ કેરેટ સારું હોય નહીં. તો ગાઈસ, જો ફાઇનલી આપણે સવાર સવારમાં નીકળી જઈએ સાડીનો ઓર્ડર કરવા માટે. હવે દૂધ ભરાવા આવ્યા હતા, દૂધ ભરાઈને પછી ડાયરેક્ટ જઈએ અને પાછું આપણે જવાનું આજ તો સમૂહ લગ્નમાં દેખવા, કારણ કે આપણે તો દીકરીઓને અગિયાર સાડીઓ આપવાની આપણે, એટલા માટે આપણે તો જવાનું છે. તો હમણાં દસ વાગે પાછું તો જઈશું આપણે. તો વ્લોગમાં બન્યા રહેજો. અને લાગે ઠંડી. ચલો ગાઈસ, મળીએ એમાં. આ બાજુ શરદી થઈ ગઈ હતી તે અવાજે બહાર આવતો નહીં, પણ વ્લોગમાં બન્યા રહેજો. તો ચલો મળીએ, જય માતાજી. ફાઇનલી આપણે આમાં ડેગમ જવા નીકળી જઈએ, પણ હજી તો આ બધો તૈયાર તો હી. જો બતાવું તો મને તૈયાર થવામાં જ પાર નહીં મૂકતો હે. જય નેન્સી બા અમારે ખાવા બેઠો ના આના તૈયાર તો હી. જો જો
બસ ફટાફટ કમેન્ટ કરી દેજો આજ હું જેવી લાગુ.
મસ્ત લાગે તું નહીં નિત્યરાજ?
મસ્ત લાગે ને? લાય બોલે લાય ફટાફટ એમ.
તો કઈ જો ચકુ જેવી લાગે.
તે બંગાળ લાય.
હા, તું એ મસ્ત લાગે હો.
હાથમાં હાથમાં બેટા, હાથમાં
હા, રેડી લાગે.
તમે તો
આ લાય હાથમાં.
હા,
મરદાર સા મરદાર હાલ ગોળિયાનું.
પીનો એક બક્કલ લેવું લેન બક્કલ ભર્યા
તૈયાર થતા થતા વાન બહુ વાર લાગે.
અને નહીં વાર લાગે બકા, એકદમ રેડી થઈએ થવા દે ને પછી તો ટાઈમ નહીં મળે, ટાઈમ જ રેડી થઈએ.
અરે બક્કલ તો નહીં આવે.
નહીં આવો આવી ગયું.
કાપી નાખો બાલ થોડા.
ઓહો, કાપી નાખવાનું મતી મતી બધા કાપી નાખવાનું
હા,
કાતર લાવ, કાતર લાવ. અરે ના.
નથી કાંઈ ના કરી ના
એને કાયો કરે નહીં.
વાઘ છે વાઘ ના કાંઈ નહીં કરવાનું.
નિત્યરાજ, નિત્યરાજ
ના રાખી.
ગંગો ભાઈ શાડા લાય, પેલા શાડા મૂકી દે અને જોડો શાડા લે ભાઈ બેટા.
એ
એરી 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 શાડા પાછળ ભાઈ જો
ઓહો લે.
બતાય તું એ તું એ બતાય.
ચીપી લેવા.
મહાદેવ કહી દઉં, મહાદેવ માવું મહાદેવ.
એ વેંડી બી ચીપી લે, વેંડી બી ચીપી.
તો ગાઈસ ફાઇનલી આપણે રેકમ જવા નીકળી જઈએ સમૂહ લગનમાં. જો બતાવું તમને, મસ્ત મેકઅપ કરી દીધો. હા, નિત્યરાજ, નિત્યરાજ. તો ચલો મળીએ તો જઈને સમૂહ લગનમાં જઈને આપણે તમને બતાવીએ. બ્લોગમાં બનાવી દેજો, મસ્ત બ્લોગ આવશે. ભાઈ જો ફાઇનલી આપણે આવી જઈએ દેગામ સમૂહ લગનમાં અને જવું.
સમુદ્ર આવી જઈએ ગાઈસ.
હા, તો વ્લોગમાં બન્યા રહેજો, જોઈએ આપણે શું છે રાકેશભાઈ.
ઠાકોર એમનું સન્માન કરશે. કંસાર ખવડાવો કન્યાના માતાને બોલાવી કંસાર જમાડો. જોડી આવશે ભદ્રસિંહ
તો ગાઈસ જો ફાઇનલી આપણે આવી જઈએ.
દાદા છે એમના સન્માન વિકાસી બાબુ, વિકાસી બાબુ.
એ રાત દિવસ મહેનત કરનાર મારા મંડપના એ રાતનો ઉજાગરો કરનાર એ જગમાં લવાના અમારા મંચ પર પિંકુભાઈ પત્ની પાયલ તસવીર રાકેશભાઈ ઠાકોર, ચામુંડા ટેરેસ મોકલી વાળા, એમનું સન્માન. ઠાકોર ભીખાજી રમતુજી મોટા જલુંદ્રા, બાબુજી કોતરજી એમનું સન્માન કરશે. એમનું સન્માન વિક્રમસિંહ કરશે. જીકેટીએસ મહામંત્રી રાજુભાઈ ઠાકોર, સલકી ગામના ડેપ્યુટી સરપંચ સાહેબનું અહીંયા સન્માન થઈ રહ્યું છે. એમને બાપા આપણા કાર્યક્રમના વાઘેલા સાહેબ તરીકે આખો, પરંતુ અમારું પણ એક લાગણી છે કે અમે તમારા કહી શકાય કે અમે પણ તમે આભારી છીએ. તમારું પણ વંદન થવું એ અમે અમારા પણ કહી શકાય કે અમારું ગ્રુપ પણ કરવા માંગે છે. દહેગામ નામ બોલાય ત્યારે બલરાજસિંહ બાપુ એ અમારા સાથે પીટી ઠાકોર સાહેબ
તો ગાઈસ, જો જમવા બેસી જાય બધા
સન્માન
ને ત્યાં
એમનું સન્માન કરશે.
ફૂલ ટ્રાફિક જમી મુવાડાને જોવાના ખબર, એક પહેલું હતું એ જ આપણા ભાઈ મુવાડા. તો ગાઈસ, આપણે અમે સમૂહ લગનમાં પતાવીને અમે ચરાડા માટે નીકળ્યા ચરાડા જવા નહીં શકું જે મજા આવી
બહુ મજા આવી. બહુ મજા, ખુશ થઈ ગયો.
ખુશ થઈ ગયો. તો ગાઈસ, આપણે અમે જઈએ ચરાડા, થોડું કામ હોય એટલે એ કામ પતાવીને પછી આવીશું દે કામ. તો જીત્યા
નાસ્તો કર્યો, ચા પીધી, દાળ વડા ખાધા, પછી રાતે આઈસ્ક્રીમ ખવડાવી.
બોલે નહીં. ગાઈસ, જો આપણે મમ્મીને દર્શન કરવા માટે આવી જઈએ અને મમ્મી જો આ તારા પ્રતાપથી જ અમારા આટલા આગળ બને અમે. તો જો ફર્સ્ટ અમારું જિંદગીનું ઇનામ શું છે બોલ. તો ગાઈસ, ફાઇનલી આપણે અમે ઘેર જવા નીકળ્યા છીએ. તો ચાલુ વાત
ખાવાનું બનાવવાનું ખાઈ લે, પછી ખવડાવી દઈશ.
જો ઢોકળા ખાવો
પંજાબી ખવડાવી દઈશ.
એ છે ને, પંજાબી મળી જાય, બનાવી છે.
કે છે
માથું ચડી ગયું બરાબર આટલો બધો માથું તો કાઢવાનું. આગળ આગળ ચીલો
એટલે બધા
એ જો, આપણે બાલવા પોકે તારે.
બાલવા આવ્યા અને બાપા તો મજા આવી નહીં, બહુ સમોસા કરતા હતા.
હા, કાલે ઓછી હતી, આજે ઓછી. ચલો ગાઈસ, મળીએ આપણા ઘેર જઈ, આગળ જઈને આગળ જઈને મળીએ. ચલો તો ગાઈસ, જો ઘેર આવી જઈએ. વાંધો નતા લઈ ગયા અમે, નહીં નતા આયા. ગાઈસ જો, મસ્ત તાપણી કરી હે. સુધાન ગાય બી વણી એકલી ને સુધા સુધાન હાચવા મૂકી હે ઘર પેલી ગાય નહીં ને સી અને લાવી
ના મકરું પવન ખા.
એવું.